જય પરશુરામ મહાદેવ બધાને, તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અને કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. રુદ્ર દાદા જો હું લેવા ગયા હતા પોતું લેવા. કેમ બતાવું તમને? જો ભાખરી લીધી, અથાણું લીધું, આમાં દૂધ અને આમાં ચા દૂધ કાઢ્યું હતું વાટકામાં, ત્યાં પગડી ગયો ત્યાં બધું ઢોળાઈ ગયું. આમ જોવા પોતું મારવાનું હવે તો સાફ કરી નાખીએ આપણે. દાદા ફરીથી ચા બનાવું, પીવાની છે તમારે? હા તો પીશો ને? હા તો વાંધો નહીં. એ હા રુદ્રનામાં બેહાડો જાગ્યો છે હજી. એ હા હા સાફ કરી નાખીએ આપણે. તો અહીં સાફ કરી નાખ્યું અને ચા મૂકી. દાદા આવે છે. રુદ્ર વેલણથી જ રમતો હોય. હે લે મારે ચા નહીં પીવાની? ક્યાં? હું ક્યાં બેહી જાઓ મોળી ને? હા મોળી તો નહીં પણ મીડિયમ બનાવીશ. ઓલી બહુ મોળી બની હતી, મેં સાખી ને ત્યાં તો ઢોળાઈ ગઈ. ઠીક વાંધો નહીં. હાલો મિત્રો, તો ચા બની જાય એટલે અમે ચા પી લઈ, પછી વાછડીને, પછી વાછડી છે આપણે ધોળી, એને નકશી કામ કરવાનું છે થોડુંક ઉપર, આમ કેવું લાગે ચિત્ર બનાવીશ, ચાંદલો ને એવું કરવું. તો હાલો પછી બ્લોગ કન્ટિન્યુ કરું. તો મિત્રો આપણે ગંગાને ચિત્ર બનાવી લીધા. હાલો દેખાડે જો. આને નવડાવવાની તડકો પડે જ થાય. હા હવે પડ્યા. અને રુદ્રના પપ્પા આવી ગયા ગામમાંથી. બપોરે. કેવી મસ્ત લાગે. અને જે નવરાવશે ને તે બહુ મસ્ત લાગશે. સાહેબ કંઈક બોલો ખરા.
મને બોલતા આવડે, હું ખોટો હું મારા દાંત કઢાવવા
એવો હતો. મને તો ગંગાને જોવાનું જ મન થાય. ગંગાજીને મેં કેવું મસ્ત ચિત્ર બનાવી દીધું. બોલો બહુ હોજી મારી વાસળી. હા બહુ હોજી છે. ચાલો મિત્રો આપણે જઈએ ઘરમાં. ઘરમાં બધું કામકાજ કરવાનું છે.
રુદ્ર જાગશે પેલા કામ થઈ જાય તો સારું પડે. અને બહાર જવાનું થાય તો જાશું, નકર આપણે ઘરે જ છીએ. તો નીરવ થઈ ગયો છે, કરી નાખ્યો રુદ્રના પપ્પાએ નીરવ. જો, અને ગંગાને નવડાવવાની હતી, પણ હવે નીરવ ખાય છે. આપણો નંદી રહી નીરવ ખાય. હવે અહીં છાંય આવ્યો, અત્યારે લગી તડકો હતો, હવે હરખી દેખાય છે. એ ગાવડી મારતી નહીં હો, ગોરી ગઈ મારે બહુ. કઈ ગાવડી ગંગાને કેટલી મારતી હતી. આ થઈ ગયું, હવે આ નવડાવવાની હોય, પણ હવે ખાઈ લે નીરવ, ખાઈ લે ખાઈ લે નીરવ, ખાઈ લે પછી નવડાવવાની. તો હવે પહેલાં આપણે આ બ્લોગ એડિટ કરવાનો હોય, અપલોડ કરવાનો હોય, તો એ નીરવ ખાય ત્યાં સુધી રાહ જોઉં તો બ્લોગ અપલોડ કરવાનો અને એડિટ કરવાનો ટાઈમ વયો જાય. તો પછી હવે અત્યારે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર કરી દેજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. તો હવે મળશું એક બીજા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતા.